મિત્રો, કોઈ વ્યક્તિને તેના ખેતરમાં કામ કરાવવા માટે કેટલીક મહિલા મજૂરોની જરૂર હોય છે. તો તે એક રસ્તા પર જાય છે જ્યાં વહેલી સવારે ઘણા મજૂરો ઊભા હોય છે. મજૂરીની શોધમાં ત્યાં ગયા પછી તેની નજર એક મહિલા મજૂર પર પડે છે, જેની ઉંમર ચોવીસ કે પચીસ વર્ષની હશે. થોડો સમય તે વ્યક્તિ તેને જોતો જ રહે છે. પછી તે તેને બોલાવવા માટે સંકેત આપે છે. જ્યારે તે આવે છે ત્યારે તે તેને કહે છે કે તેની પાસે કામ છે, શું તમે મજૂર તરીકે કામ કરવા માંગો છો? તો છોકરીએ તરત જ હા પાડી. તે વ્યક્તિને વધુ ત્રણ ચાર મહિલા મજૂરોની જરૂર હતી. હવે તે બધાને તૈયાર કરે છે અને તે ત્યાંથી મજૂરોને પોતાની સાથે લઈ જવા લાગે છે. પરંતુ પછી તેને તે યુવતી વિશે કંઈક એવું જાણવા મળે છે કે તેને તેને તેની સાથે લઈ જવાનો ઇનકાર કરી દીધો અને તે બીજી મહિલા મજૂરોને પોતાની સાથે લઈ જાય છે. તે છોકરી એ જ રસ્તા પર બેસે છે અને નિરાશ આંખોથી તે વ્યક્તિને જોવા લાગે છે અને તેની આંખો પણ ભીની થઈ જાય છે. મિત્રો, આ એક ખૂબ જ રસપ્રદ વાર્તા છે. આવો જાણીએ આ વિડીયોમાં સમગ્ર ઘટનાનું સત્ય. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં હું આપ સૌને વિનંતી કરું છું કે વિડીયો લાઈક કરો અને જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી મારી હિંમત પણ વધતી રહે. મિત્રો, આ વાર્તા છે ઉત્તર પ્રદેશના એક જિલ્લાની, જેમાં એક વ્યક્તિનું નામ રવિ છે. રવિએ ત્રણ વર્ષ સુધી સાઉદી અરેબિયામાં, મતલબ કે વિદેશમાં કામ કર્યું. પરંતુ જ્યારે કોરોના રોગચાળા પછી લોકડાઉન લાગુ કરવામાં આવ્યું ત્યારે તેને વિદેશમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો અને તેને વિદેશ જવાથી દિલ ઉઠી ગયું. તેને નક્કી કરી લીધું હતું કે તે પોતાના ગામમાં ગમે તે કામ કરશે પણ ક્યારેય વિદેશ નહીં જાય. તો મિત્રો, તેની પાસે ગામમાં છ વીઘા જમીન હતી, તેથી તેને તેની જમીનમાં ત્રણથી ચાર લાખ રૂપિયા ભેગા કર્યા હતા. તેનાથી નર્સરી તૈયાર કરવાનું વિચાર્યું. પરંતુ જ્યારે તે મજૂરોને લેવા ગયો ત્યારે તેની નજર ચોવીસ વર્ષની યુવતી પર પડી, જેનું નામ મધુ છે. તે થોડીવાર તેને જોતો રહે છે અને વિચારે છે કે છોકરી કેટલી સુંદર છે. એવું લાગતું ન હતું કે તે અહીં મજૂર તરીકે કામ કરવા આવી હતી. પરંતુ થોડા સમય પછી તેને સમજાયું કે તે મજૂર છે. તો તે એ છોકરીને બોલાવી અને પૂછે છે કે શું તમે મજૂરી કરવા માંગો છો? તો તે છોકરી તરત જ હા પાડે છે. પછી રવિ વધુ ચાર મહિલા મજૂરોને શોધી કાઢે છે અને તે તમામને ટેમ્પામાં બેસાડી દે છે. પણ તે સમયે જે મધુ હતી તે ત્યાં નજીકમાં એક ચબૂતરો બનેલો હતો, તેના પર આઠ નવ મહિનાનું નાનું બાળક સૂતું હતું. મધુ તેને પોતાના ખોળામાં લે છે અને ટેમ્પોમાં બેસવા લાગે છે. જ્યારે રવિ તેને બાળક સાથે જુએ છે ત્યારે તે કહે છે, અરે, આટલું નાનું બાળક કોનું છે? મધુ જવાબ આપે છે કે સાહેબ, આ મારું બાળક છે. તો રવિ કહે છે કે આટલા નાના બાળકને સાથે લઈને તમે કેવી રીતે કામ કરી શકશો? આ તમને ત્યાં આખો દિવસ પરેશાન રાખશે અને રડશે. તમે ત્યાં કામ કરશો કે તેને સંભાળશો? મધુ કહે છે કે એવું નથી સાહેબ, મારી દીકરી હસી ખુશી રહે છે, તે મને પરેશાન કરતી નથી, હું તેની સાથે જ કામ કરું છું. એવું નથી કે આના કારણે હું ઓછું કામ કરીશ, હું કામ સારી રીતે કરું છું. જો તમે મને તમારી સાથે કામ પર લઈ જાઓ છો તો રવિ કહે છે, જુઓ, મને માફ કરજો, એવું બનતું નથી કે બાળકને લઈને તમે કામ શોધવા આવ્યા છો, તમે રહેવા દો. મિત્રો, રવિ તેને કામ પર લઈ જવાની ના પાડે છે તો તે ચબૂતરા પર જઈને બેસે છે. હવે રવિને બીજા મજૂરોની જરૂર છે, તેથી તે તેની જગ્યાએ બીજા મજૂર શોધવાનું શરૂ કરે છે અને ટૂંક સમયમાં તેને બીજી મજૂર સ્ત્રી મળી જાય છે. તેથી રવિ બધાને ટેમ્પામાં બેસાડીને ત્યાંથી રવાના થયા પછી તે ફરી એકવાર ફરીને મધુ તરફ જુએ છે. મધુ તેના બાળક સાથે ઉદાસ અને નિરાશ બેઠી હતી અને તેને જોઈને સ્પષ્ટ હતું કે તે ખૂબ રડી છે. પણ રવિ ત્યારે તો મહિલા મજૂરોને લઈને ચાલ્યો જાય છે. રવિ મહિલા મજૂર તે માટે શોધે છે કારણ કે પુરુષોની મજૂરી ચારસોથી પાંચસો રૂપિયા હતી અને મહિલાઓની મજૂરી અઢીસોથી ત્રણસો રૂપિયા હતી અને નર્સરીનું કામ પણ બહુ મહેનતનું ન હતું, માત્ર નાની પન્નીમાં માટી અને છોડ ભરવાનો હતો. હતો કારણ કે તેણે હમણાં જ શરૂઆત કરી હતી. તેથી તે માત્ર મહિલાઓને નોકરીએ રાખવાનું વધુ સારું માને છે અને તેની સાથે ચાર પાંચ મહિલા મજૂરોને લાવે છે. આખો દિવસ નર્સરીમાં કામ ચાલુ રહે છે અને સાંજે પણ તેને તેની જગ્યાએ છોડી દેવામાં આવે છે. બીજા દિવસે તે ફરીથી મજૂર લેવા આવે છે તો તમામ મજૂર મહિલાઓ તેને ચારે બાજુથી ઘેરી લે છે. મધુ પણ દોડવા લાગી, પરંતુ જ્યારે તે જુએ છે કે તે એ જ વ્યક્તિ છે જે ગઈકાલે પણ આવ્યો હતો તો તે પાછી ખસી જાય છે અને ચબૂતરા પર બેસી જાય છે. પણ આજે રવિ તેને સાથે આવવાનું કહે છે, કહે છે કે કોઈ વાંધો નથી, તમે પણ આજે આવો. મિત્રો, રવિ જ્યારે મધુને સાથે લઈ જાય છે ત્યારે મધુ ખૂબ ખુશ થઈ જાય છે.
રવિએ વધુ ત્રણ ચાર મજૂરો લીધા અને પછી તે નર્સરીમાં પહોંચે છે અને તમામ મહિલાઓને તેમનું કામ સમજાવે છે અને મધુને જે પણ કામ કરવાનું હોય છે તે તો તે એકવારમાં જ સમજી જાય છે, કારણ કે તેને ફરીથી સમજાવવાની જરૂર નથી પડતી. તે ખૂબ જ સમર્પણ અને સખ્ત મહેનતથી તેનું કામ કરતી હતી. એક કલાકમાં મહિલાઓ પચાસ જેટલી થેલીઓમાં માટી ભરી રહી હતી અને એક મધુ એક કલાકમાં લગભગ સાઠ થેલી ભરે છે, જેને જોઈને રવિ પણ મનમાં વિચારવા લાગે છે કે તે ખરેખર ખૂબ જ મહેનતુ છે, કાલે ખોટી ના પાડી. અને મિત્રો, મધુ તેની પુત્રીને એક છાંયે સુવડાવે છે અને તેની પાસે બે ત્રણ રમકડા રાખે છે. પુત્રી પણ ત્યાં આરામથી રમવાનું ચાલુ રાખે છે. પરંતુ જ્યારે લગભગ બે કલાક પસાર થાય છે ત્યારે મધુની પુત્રી તેની નજીક આવે છે અને તેની માતાને પકડીને ઊભા થવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે પડી જાય છે. મધુની પુત્રી તેની માતાને તેના ખોળામાં લેવાનો આગ્રહ કરે છે, પરંતુ મિત્રો, રવિ પણ તેની પાછળ હતો. તે તેમની પાછળ પન્નીમાં બીજ રાખતો હતો. તે છોકરીને જોતો રહે છે. તેને બાળકની ચિંતા થઈ રહી હતી, પણ મધુ પોતાના કામમાં વ્યસ્ત હતી. તેને ડર હતો કે જો હું તેને ચૂપ રાખવામાં વ્યસ્ત થઈ જઈશ તો કાલે સાહેબ મને કામ માટે બોલાવશે નહીં, કારણ કે અહીં કામ લાંબુ ચાલવાનું છે અને મને સારી મજૂરી પણ મળશે. પરંતુ હવે જ્યારે રવિ બાળકને રડતા જોઈ શકતો નથી ત્યારે તે પોતાનું કામ છોડીને બાળકને પોતાના ખોળામાં લે છે. ઓહ, શું થયું? ભૂખ લાગી છે? માં વ્યસ્ત છે અને તમે પણ ધૂળમાં ખરાબ થઈ ગયા છો. રવિ તેની માટી સાફ કરે છે અને જ્યારે મધુ રવિ તરફ જુએ છે તો કહે છે કે માલિક, તમે તેને ત્યાં જ સુવડાવી દો, નહીં તો તે તમને પણ ખરાબ કરશે. રવિ કરે છે, અરે કોઈ વાંધો નથી, પણ તમે હવે આને સંભાળો. તમે ઘણા સમયથી કામ કરી રહ્યા છો. હું લાંબા સમયથી જોઈ રહ્યો છું, તે ખૂબ જ પરેશાન થઈ ગઈ છે. પરંતુ મધુ હજુ પણ પોતાનું કામ છોડતી નથી અને તે કામ કરવાનું ચાલુ રાખે છે. રવિ ફરી કહે છે કે હું તમને કહું છું કે તમારું કામ છોડીને બાળકને ચૂપ કરો. ત્યારે તે ઊભી થાય છે અને તેના દુપટ્ટાથી હાથ સાફ કરી અને રવિના ખોળામાંથી તે બાળક લે છે અને તેને દૂધ પીવડાવવાનું શરૂ કરે છે. ત્યાં સુધીમાં કામદારોનો ચાનો સમય થઈ ગયો હોય છે. તેથી રવિ દુકાને જાય છે અને કામદારો માટે ચા અને ખારી બિસ્કિટ ખરીદે છે અને તે છોકરી માટે ફ્રૂટી અને ચિપ્સ બધું ખરીદે છે. બધા મજૂરો બેસીને ચા નાસ્તો કરી રહ્યા હતા ત્યારે રવિ મધુને ચિપ્સ અને ફ્રૂટી આપે છે અને કહે છે કે આ છોકરીને ખવડાવો. તો મધુ કહે છે, અરે આ આટલી બધી વસ્તુઓ થોડી ખાશે, તેમાંથી બે ચિપ્સ જ ખાશે અને થોડી ફ્રૂટી પીશે, બીજું કંઈ ખાઈ શકશે નહીં. અત્યારે તે ફક્ત આઠ મહિનાની છે.
તો રવિ હસતા હસતા કહે છે, તે આવું કેવી રીતે નહીં ખાય? મિત્રો, રવિ તેનું કામ જોઈને ખૂબ ખુશ હતો, કારણ કે બધી સ્ત્રીઓ ધીમે ધીમે કામ કરતી હતી અને એકબીજા સાથે વાત કરવામાં વ્યસ્ત હતી. પણ મધુ એક કામ લેતી તો તેને કર્યા પછી જ શાંતિ કરતી. ત્યારે રવિ એ જોઈને ખૂબ જ ખુશ હતો કે તે બીજા બધા કરતાં વધુ મહેનત કરે છે. તેથી તે કહેતો હતો કે તે કેમ નહીં ખાય? આપો મને બાળક, આપો. તે બાળકને પોતાના ખોળામાં લઈને તેમને ચિપ્સ અને થોડી ફ્રૂટી પીવડાવે છે અને તે પછી બાળકી કંઈ પણ ખાવાની ના પાડે છે. તે માથું હલાવવાનું શરૂ કરે છે. ત્યારે મધુ હસી પડે છે અને કહે છે, માલિક, મેં તમને પહેલેથી જ કહ્યું હતું, તે વધુ ખાતી નથી. પછી બધા મજૂરો તેમના કામમાં વ્યસ્ત થઈ ગયા. રવિ બાળક માટે ત્રણ સમોસા અલગથી લાવ્યો હતો. તે તેને ખવડાવવાનું શરૂ કરે છે. તે કહે છે, ઓછામાં ઓછું સમોસા તો ખાઓ. મધુ કહે છે, અરે તે કંઈ ખાઈ શકતી નથી. ત્યારે રવિ કહે છે, ઓકે, તો તમે આ સમોસા ખાઈ લો. તો મધુએ ના પાડી. તો રવિ કહે છે, અરે હું આ છોકરી માટે નથી લાવ્યો, તમારા માટે જ લાવ્યો છું. તમે બાળકને દૂધ પીવડાવો છો, તમારે કંઈક ને કંઈક ખાવા પીવાનું ચાલુ રાખવું જોઈએ. મિત્રો, મધુ સમોસા લે છે અને તેની આંખો આંસુઓથી ભરાઈ જાય છે, એવું વિચારીને કે ઓછામાં ઓછું કોઈ તો મારી સંભાળ લઈ રહ્યું છે. પછી બધા કામમાં લાગી જાય છે અને સાંજ સુધી કામ કરતા રહે છે. મધુએ સૌથી વધુ કામ કર્યું હતું. જોકે સમય સમય પર છોકરીએ તેને ઘણી તકલીફ આપી, પણ તેનાથી કોઈ ફરક ન પડ્યો, કારણ કે આમ છતાં મધુએ મોટાભાગનું કામ પૂરું કરી લીધું હતું. જ્યારે સાંજ બધા કામદારો ભેગા થયા ત્યારે રવિ તેમને કહે છે કે હવે એક કામ કરો, હું તમને રોજ બોલાવવા નહીં આવું, તમે લોકો જાતે જ સવારે આવજો અને સાંજે કામ કરી ચાલ્યા જજો. હવે મિત્રો, તેને પણ રોજનું કામ મળી ગયું હતું. આ રીતે કામ કરતાં કરતાં લગભગ એક મહિનો વીતી જાય છે. નર્સરીમાં ઘણું કામ થઈ ગયું હતું. આ દરમિયાન રવિ તે છોકરી માટે ઘણા રમકડા લઈ આવ્યો. રવિ તે બાળકની એ રીતે સંભાળ રાખે છે જાણે તે પોતાનું બાળક હોય. તે તેને પ્રેમથી સંભાળતો હતો અને મધુ તો કોઈ સાથે વાત પણ કરતી ન હતી. રવિની ઉંમર પણ પચીસ વર્ષની હતી. તે પોતાના પૈસાનું રોકાણ કરીને નર્સરી તૈયાર કરી રહ્યો હતો અને તે મધુનો માલિક પણ હતો. તેથી જો રવિ મધુ સાથે વાત કરવાનો પ્રયાસ કરતો તો મધુ તેની સાથે કોઈ પણ સંકોચ વિના વાત કરતી.
અને એક વખતે રવિને ખબર પડી કે મધુ તેના માતા પિતાના ઘરે તેની વૃદ્ધ માતા સાથે રહે છે. જ્યાં તેના લગ્ન થયા હતા ત્યાં તેનો પતિ નશેડી છે અને તેના સાસરિયાઓ પણ તેને મદદ કરતા નથી. મધુ એક ગરીબ પરિવારમાંથી હતી, તેથી તેઓ તેને મારતા હતા અથવા ખરાબ શબ્દો કહી તેઓ તેની સાથે ખરાબ વર્તન કરતા હતા. તેથી તે તેનું સાસરું છોડીને તેના માના ઘરે પાછી આવી હતી. ત્યારે તેની પુત્રી માત્ર બે મહિનાની હતી અને છ મહિનાથી તે તેના માના ઘરે રહેતી હતી. જ્યારે તે છોકરીને પોતાની સાથે લઈ જાય છે અને કામ શોધે છે ત્યારે મોટાભાગના લોકો તેને નોકરી પર રાખવાની ના પાડતા હતા. તેને મહિનામાં માત્ર આઠ દિવસ જ કામ મળતું હતું, જેના કારણે તે બે હજાર રૂપિયા કમાઈ શકતી હતી અને આ પૈસાથી તે ભાગ્યે જ પોતાનું અને બાળકની સાથે તેની માતાનું ભરણ પોષણ કરી શકતી હતી. તેના વિશે જાણ્યા પછી રવિ તેને પસંદ કરવા લાગે છે. તે વિચારતો હતો કે જો તેના જેવી જીવનસાથી મને મળી હોત તો કેટલું સારું હોત. તે આટલી બુદ્ધિશાળી અને સ્માર્ટ મહેનતુ છોકરી છે. બાકીના બધા મજૂર તેમના કરતાં મોટા છે, પરંતુ તે બધા કરતાં વધારે કામ કરે છે. મિત્રો, દિવસો આમ જ પસાર થઈ રહ્યા હતા. તો એક દિવસ રવિ જાય છે અને મધુની પાસે બેસે છે અને કહે છે કે તમે ખૂબ જ સુંદર છો, પણ મધુ તેની અવગણના કરે છે. રવિ ફરીથી કહે છે કે હું તમને કંઈક કહું છું કે તમે ખૂબ જ સુંદર અને મહેનતુ છો. આ સાંભળી મધુ કહે છે, રહેવા દો, તમારે શું છે મારી સુંદરતાથી? તમારે મારા કામની ચિંતા કરવી જોઈએ, મારી સુંદરતાની નહીં. રવિ કહે છે, એવી કોઈ વાત નથી, પણ તમે ખરેખર ખૂબ જ સુંદર છો. પછી મિત્રો, આખો દિવસ રવિ તેની પાછળ રહ્યો અને પછી વાત વાત પર તેના વખાણ કરતો રહ્યો કે કદાચ તે તેની સાથે વાત કરે, પણ મધુ કંઈ બોલતી ન હતી. બસ ક્યારેક તે એક બે વાત કહેતી. હવે જ્યારે સાંજે બધા પોતપોતાના ઘરે પાછા જવાનું શરૂ કરે છે ત્યારે રવિ ફરી એકવાર મધુને કહે છે કે હું જે કહું તેનાથી ખરાબ ન લગાડતા, પરંતુ હું તમને મારા કામદારોમાંથી વધુ પસંદ કરું છું. મિત્રો, રવિ કંઈક બીજું કહેવા માંગતો હતો પરંતુ કહી શક્યો નહીં. પછી મધુ તેના ઘરે ચાલી જાય છે. પછી બીજા દિવસે જ્યારે મધુ આવે છે ત્યારે તેને નવી સાડી પહેરી હતી, શૃંગાર પણ કર્યો હતો, તેની પુત્રીને પણ નવા કપડાં પહેરાવ્યા હતા. રવિ તે જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. તેને મનમાં લાગે છે કે ગઈકાલે મેં તેના જે વખાણ કર્યા હતા કદાચ તેને મારા માટે પણ ચોક્કસ લાગણી છે. તેથી તે મધુ પાસે જાય છે અને કહે છે, અરે વાહ, આજે તમે બહુ સુંદર દેખાઈ રહ્યા છો. કોઈ તમને જોશે તો કહેશે કે તમે આ નર્સરીના માલિક છો અને અમે તમારા મજૂર છીએ.
પણ મિત્રો, રવિ જ્યારે મધુના ચહેરાને ધ્યાનથી જોવે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે મધુની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. તેને જોઈને એવું લાગ્યું કે તે હમણાં જ ખૂબ રડતી આવી છે. તેથી તેણે મધુને પૂછ્યું કે શું થયું, તમારી આંખોમાં આંસુ કેમ છે? તો મધુ કહે છે, જોવો માલિક, હું અહીં વધારે કામ કરી શકતી નથી. મારા જેટલા પૈસા નીકળતા હોય મને આપી દો. રવિ કહે છે, અરે યાર, માફ કરો, મેં તમને કાલે વધુ કહી દીધું. તો મધુ કહે છે કે ના ના, તે તમારી ભૂલ નથી, તમે તો ખૂબ સારા વ્યક્તિ છો. પરંતુ ગઈકાલે સાંજે મારા પતિ મારા ઘરે આવ્યા હતા, મારી સાથે ઝઘડો કર્યો, મને માર્યું, મારી તરફ આંગળી ચીંધી. તે મારા પર ખોટો આરોપ મૂકે છે કે હું અહીં રહીને ધંધો કરું છું. તમે પણ જોવો છો કે હું મારું જીવન ચલાવવા માટે અહીં મહેનત કરું છું. રવિ આ વાત સાંભળે છે તો દંગ રહી જાય છે. કહે છે, તમે પૈસા લીધા પછી કામ પર પાછા નહીં આવો? તો મધુ રડવા લાગે છે. તે કહે છે કે અમારા પડોશના તમામ લોકો અમને કહી રહ્યા છે કે જાઓ, તેની સાથે સાસરે પાછા જાઓ, પરંતુ કોઈને શું ખબર છે કે હું મારું જીવન ત્યાં ખૂબ જ પીડામાં વિતાવી રહી છું. મારા લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા છે. તેને મારી સાથે ક્યારેય પ્રેમ નથી કર્યો. તેને આ બાળક સાથે પ્રેમ અને આદર સાથે વર્તન નથી કર્યું. આ માટે ક્યારેય એક કપડું પણ લાવ્યો નથી. જે કમાય છે તેનું દારૂ પીવે છે. બહુ મુશ્કેલીથી હું ત્યાંથી ભાગીને મારી માતા પાસે આવી, એ જાણીને કે મારી મા પાસે કંઈ નથી, પણ મને શાંતિથી રહેવા મળશે. રવિ પૂછે છે કે હવે તે તમારા ઘરે શું કરવા આવ્યો હતો? મધુ કહે છે કે તે આમ જ આવે છે, દર બે મહિને રાત્રે આવે છે અને તેની ઈચ્છા મુજબ સવારે જતો રહે છે. ગઈકાલે જ્યારે તે આવ્યો ત્યારે હું તેની નજીક ગઈ ન હતી અને તેની સાથે વાત કરી ન હતી, તેથી તે ગુસ્સે થઈ ગયો અને મને મારવા લાગ્યો હતો. જ્યારે પણ તે આવે છે, રાત વિતાવ્યા પછી ચાલ્યો જાય છે. મને એક પૈસો પણ આપતો નથી, મારા બાળકને પણ કંઈ આપતો નથી. મારે તેના ઘરે જવું પણ નથી. મધુની આ બધી વાતો સાંભળીને રવિ વધુ ઉદાસ થઈ જાય છે. છોકરીને ખોળામાં લે છે, મધુને રૂમાલ આપે છે અને કહે છે કે રડશો નહીં, ચૂપ રહો. પરંતુ મિત્રો, પછી તેનો પતિ નર્સરીમાં આવે છે અને મધુ સાથે ખરાબ વર્તન કરવાનું શરૂ કરે છે. તેને વાહિયાત વાતો કહેવા લાગે છે. તે કહે છે કે સારું, તું આ બધું કામ કરવા અહીં આવે છે, મને કે આ તારો કોણ લાગે છે, તને કેટલા પૈસા આપે છે?
મિત્રો, તેની વાત સાંભળીને રવિને પણ ગુસ્સો આવે છે. મધુ તેનાથી ડરી જાય છે અને રવિની નજીક આવે છે. પછી તે મધુ પાસે આવીને તેનો હાથ પકડીને કહે છે કે આજે ઘરે આવ, હું તને બરાબર ઠીક કરીશ. તેને મધુને જોરથી ખેંચી તો તે જમીન પર પડી ગઈ. તેના કપડાં અસ્તવ્યસ્ત હતા. તેની પુત્રી પણ રડવા લાગે છે. હવે તે મધુને ખેંચીને થોડા પગલાં જતાં મધુ રડવા લાગી અને ચીસો પાડવા લાગી. ત્યારે કામ કરતી બધી સ્ત્રીઓ તેની પાસે આવે છે. હવે રવિ પણ તેની સામે ઊભો છે અને કહે છે, ભાઈ, બહુ થયું, હવે તેમને છોડી દો. જ્યારે તે તમારી સાથે જવા માંગતી નથી ત્યારે તેનો પતિ કહે છે કે હું તેને છોડીશ નહીં, તે મારી પત્ની છે, હું કંઈ પણ કરી શકું છું. જો તારામાં હિંમત હોય તો રોકીને દેખાડ. મિત્રો, રવિ તેનો બીજો એક હાથ પકડે છે અને તેને મરડી નાખે છે. તે ચીસો પાડવા લાગે છે. રવિ કહે છે, અત્યારે પણ હું કહું છું, તેમને છોડી દે, નહીં તો તારો કંઈ ફાયદો થશે નહીં. હું અહીંથી તારો હાથ તોડી નાખીશ. હવે મિત્રો, પીડાથી તે ચીસી ઉઠ્યો. બીજી મહિલાઓ મધુને સહારો આપે છે અને તેને ઊભી કરે છે. રવિ ખૂબ જ ગુસ્સામાં હતો. તે કહે છે કે ભાઈ, તમે પોતે મહેનત કરીને તમારી પત્ની અને બાળકનું ભરણ પોષણ તો કરી શકતા નથી અને ઉપરથી તેના પર આરોપ લગાવો છો. મનુષ્ય છો કે રાક્ષસ? તમારા માટે સારું છે કે તમે અહીંથી શાંતિથી પાછા જાઓ. કારણ કે મિત્રો, તેને આખી વાત પહેલેથી જ સાંભળી લીધી હતી અને તેને ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ મધુના પતિ હોવાથી તે તેને કંઈ ન કહેતા હતા. તેનો પતિ કહે છે, હા બરાબર, હવે હું બધું સમજી ગયો છું. તે જ આને ફસાવી લીધી છે ને? હું અત્યારે જ જાઉં છું અને તારી વિરુદ્ધ એફઆઈઆર કરાવું છું. ત્યારે રવિ કહે છે, જાઓ, તમારે જે કરવું હોય તે કરો. તેના ગયા પછી મહિલાઓ કહે છે કે માલિક, તમારે તેને આ રીતે છોડવો ન જોઈએ, તેને તો મારવો જોઈએ. રવિએ કહ્યું, પણ હું તેને કેવી રીતે મારી શકું? છેવટે તે મધુના પતિ હતા અને તે સારું પણ નથી લાગતું. લડવું એ સારી વાત નથી. અહીં મધુ રડવા સિવાય કશું કરી શકતી ન હતી. પછી મહિલાઓ તેને ચૂપ કરવાનો પ્રયાસ કરે છે. રવિ પણ તેને સાંત્વના આપીને શાંત કરે છે. રવિ કહે છે, જુઓ મધુ, મારે હંમેશા કામ હોય છે, કામની ચિંતા ન કરશો, હું હંમેશા તમને નોકરી આપીશ, પણ આવા ખરાબ માણસ સાથે તમારે આખી જિંદગી તો ન જ જીવવી જોઈએ.
મિત્રો, આમ છ મહિના વીતી ગયા અને નર્સરી પર ઘણા મજૂરો આવ્યા અને ચાલ્યા ગયા, પણ મધુ પોતાની મહેનત અને સમર્પણથી આ કામ કરી રહી હતી. તેની બાળકી પણ હવે દોઢ વર્ષની થઈ ગઈ છે. હવે મિત્રો, છોડ ફૂલ બની વેચવા માટે તૈયાર છે. રવિએ એક દિવસમાં લગભગ પંદર હજારના ફૂલ વેચ્યા. રવિ ખૂબ ખુશ હતો. મધુ પણ ખૂબ ખુશ હતી. તેની ચારે બાજુ લીલાછમ ફૂલોના કુંડા હતા. રવિ પંદર હજારમાંથી ત્રણ હજાર લે છે અને મધુના હાથમાં મૂકે છે. તે તેનો હાથ પોતાના હાથમાં પકડીને કહે છે કે આજે હું જે નર્સરી હાંસલ કરી શક્યો છું તે બધું તમારી મહેનત અને સમર્પણને કારણે છે. આમાં તમારો પણ મોટો ફાળો છે. જો તમે ન હોત તો કદાચ આજે હું આ નર્સરીને આટલી સફળ બનાવી શક્યો ન હોત. મિત્રો, રવિએ તેનો હાથ પકડી રાખ્યો હતો. તે કહે છે કે તમે પણ ફૂલો જેવા ખૂબ જ સુંદર છો અને આજે હું તમને એક ખૂબ જ અગત્યની વાત કહેવા માંગુ છું કે હવે હું તમારા વગર રહી શકીશ નહીં. હું તમને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યો છું. તેથી જ્યારે તે તેને તેની તરફ ખેંચે છે ત્યારે મધુ પણ તેને ગળે લગાવે છે. પરંતુ મધુ કહે છે, તમે મને પ્રેમ કરો છો, આ તો મારું સૌભાગ્ય છે, પણ તેનો શું ફાયદો? કાલે તમારા લગ્ન થશે અને હું મજૂર છું, એટલે મને મજૂર રહેવા દો. આનાથી વધુ કંઈ કરશો નહીં. પછી તે જવા લાગે છે, પણ રવિ તેને રોકે છે અને કહે છે, યાર, તું કેવા પ્રકારની વાતો કહે છે? જ્યારે હું તને પ્રેમ કરું છું તો પછી હું શા માટે બીજા સાથે લગ્ન કરીશ? હું તારી સાથે જ લગ્ન કરીશ. મેં આ વિશે પહેલેથી જ વિચાર્યું હતું. હવે આ સાંભળીને મધુએ ફરીથી તેને પ્રેમથી પોતાના ગળે લગાવી લે છે અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે અને રડતા રડતા કહે છે કે તમે જે કહી રહ્યા છો તે હું માની શકતી નથી. એવું લાગે છે કે હું એક સુંદર સ્વપ્ન જોઉં છું. તો રવિ કહે છે, જે રીતે તમે મને ગળે લગાડ્યો છે, હું પણ વિશ્વાસ કરી શકતો નથી કે તમે મને આટલો પ્રેમ કરો છો. મિત્રો, જે દિવસથી મધુનો પતિ ડ્રામો કરીને ગયો હતો ત્યારથી મધુના દિલમાં પણ રવિ પ્રત્યે લાગણી જન્મી હતી, પણ તેને તે ક્યારેય વ્યક્ત થવા દીધી ન હતી. ભલે રવિ તેને પ્રેમ કરતો અને હંમેશા તેના વખાણ કરતો, પણ મધુ હંમેશા આ વાતોને ટાળતી રહેતી. હવે આ પછી રવિ મધુ સાથે લગ્ન કરવાનું નક્કી કરે છે અને ગામમાં પંચાયતની બેઠક થયા બાદ મધુ તેના પતિથી તલાક લે છે અને રવિ સાથે લગ્ન કરે છે.
મિત્રો, રવિએ સારા મનથી પોતાનું કામ શરૂ કર્યું હતું અને કામમાં સારો નફો પણ થયો. તેમનું જીવન પણ સુધર્યું. રવિ પણ સ્વચ્છ દિલનો, દયાળુ અને પ્રામાણિક વ્યક્તિ હતો. હવે તેની પુત્રી પણ મોટી થતી જાય છે અને તે પોતાનું જીવન ખુશીથી જીવવા લાગ્યા છે અને રવિ મધુની માતાને પણ પોતાની સાથે લઈ આવ્યો છે. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.